પણ દિવાળીમાં કઈ છે નહીં બરોબર સામે એવું. આ મારો ભાણો આવે છે, એને પૂછવું જ રે. હું છે ભણા? રામ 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 નવ રામ રામ. કેવી છે દિવાળી?
કાંઈ નથી અહીંયા.
કેમ ફટાકા બટાકા નથી પડ્યા?
કોઈ નહીં,
તો કહેતો હોય તો ફટાકા લઈ આવે. તારે સંતોષ કને
ધીમે ઓલા થોડાક ફેડા.
થોડાક જ પડ્યા, સુરસુરિયા કર્યા છે ને.
હા હા,
પણ તો પાણા ખેતરમાં કઈ છે ને, માંડવીમાં એવું છે, વરસાદ પડી ગયો છે જોરદાર, માંડવી ડૂબી ગયેલી છે પાણીમાં.
ડૂબી જાય ને વરસાદ આવે તી.
એ ઓળા નગર તમને ખવડાવો સુરત જાઓ. શું હીરા સુરત ગયો તું પેલા? હા, કેદી આવ્યો? નવો વરસ મગરવા? હા, હવે તો કેદી જવાનું છે ભાઈ?
તાણી તું બોલો.
હાચી વાત, હાચી વાત એમ કરે.
હાસી વાત હાસી વાત, તારું દુઃખ તો સમજુ છું, પણ કે સાનો મનો રે.
જો ફોન લીધો આજ, ફોન લીધો
હાચી વાત, હાચી વાત.
કોને ફોન લીધો? લે વાહ ભાણા વાહ,
આજ.
હા, ભાણા તારે તો જમાવટ છે એમ કે
નો ભાણા તો મોજ તો જો. ફોન બોન, અમે તો ખેડૂના દીકરા ભાણા, અમારે તો શું હોય હવે માંડવી બિચારે બળીને ગાયનું સારાનું નીચું આગલે ને ઓણ તો લાગે લીલો દુકાળ પડવાનો છે.
તોણી તાણી બોલો, તાણી બોલો.
લે રામ રામ.
રામ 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 રામ. ભણે ભાણા તો ચા બા લેતા હો. મારો ભાણો મહેમાન આવ્યો, શીરો બીરો બનાવો. પણ તો રમમાં તો કઈ છે નહીં, જોઈએ હવે કપામાં કેમ છે કેમ નહીં. બાકી તો ભાણા હમણાં પાછો વરસાદ આવી ગયો.
હું આવું.
હવે મારે એક ઠેકાણાથી પૈસા લેવાના છે વ્યાજવા ઉછીના, એ ભાઈ આપી જાય. એ રામ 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 રામ.
હા, રામ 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 પાલટી ડાયરો ને રામ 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 રામ.
આવો શૈલેષભાઈ આવો, શૈલેષભાઈ આવો.
હું હારું હાલે ને બધાને તો વાંધો નહીં.
ભાઈ હારું હારું. શૈલેષભાઈ ઓલું આપણું કામ છે.
આપણે જલસા જ કરવાના છે, જે થવું એ થાય.
હા, હું શૈલેષભાઈ તમે શું વાત કરો જલસા ને, અમારે કાંઈ ખેતીમાં કાંઈ છે નહીં, તમારે હીરામાં સારું છે, તમે તો મેનેજરમાં છો કે શેઠ છો?
તો શું કરે, આપણે જલસા જ કરવાના છે. આનું કાંઈ નક્કી ન હોય, હું હું કરતો હોય એ આટા જ
હમ તમે એટલે
આ ભાઈ પૈસા તો આપો ને.
મારવાના હોય આપણે. એના પૈસા
પૈસા આપણે ઓલી વાત થઈ ગઈ તો લાવો થોડું ઘણું મારો ભાઈ, કઈ ગરીબ ગરીબ માણસ ઉપર થોડી દયા કરો મારો ભાઈ.
એ આપણે થઈ જશે, કંઈક કરીએ આડું વરું, કંઈક હમણાં આડું વરું કરીએ. પૈસા પડ્યા આ બધા, પણ દેવાના છે એક ઠેકાણે, પછી હું તમને કંઈક કરી દઉં.
એમ મારો તમે તો હો હો એ એટલે બધા રૂપિયાવાળા છો તમે.
પૈસા તો છે જ ને આ બધા, પણ દેવાના છે, નકર તો આગળ
આમ બાર મહિના ખેતી કરી, અમારે કાંઈ વધતું નથી ને તમે એટલા એટલા ડટ્ટા લઈ લઈને ફરો છો.
આમાં હું છે આ દેવા પડે એમ છે, નકર તો આગળ તમને અડધા દઈ દે.
થોડા ઘણા અમારે આમ કંઈક જોજો મારો ભાઈ, દવાને નીચે આવણ તો ખેતરમાં
જોશું જોશું, હા એ થઈ જશે તમારું, તમે ટેન્શન ન લ્યો.
કપા વેચાય એટલે તમે તમારે પાછા આપશો પૈસા તમારે.
બે હોય ગયો, બે હોય ગયો.
બેહો બેહો. એટલે એ સા પાણી લેજે, સા પાણી લેજે.
હવે કંઈક કરીએ જો ને.
શૈલેષભાઈ આવ્યા છે.
એ બે કટિંગ આવવા દે, કટિંગ આવવા દે. એ કેટલા એ તમારે બધાને પીવી છે ને ચા પછી?
શૈલેષભાઈ મોજમાં હો.
હા, પૈસા એટલે તો આવ્યો તું ચા પાણી પીવડાવવા જ લાવ્યો, બધાને પીવડાવવાની જ છે ચા.
હમ હું શૈલેષભાઈ હું હાલે સુરતમાં?
બસ જલસા હાલે જવો ને. હા, પૈસા લઈને રખડીએ, હાસવવા પડે, દેવાના હોય ને હાસવવા પડે.
હમ હા, હવે આવું નવું વરસ રહે તો અમારે હીરામાં તો આવવાનું રહેશે જ તે. હવે લાગે છે એવો ગામડામાં ખેતીમાં કાંઈ છે નહીં.
હીરામાં હીરામાં વહી આવો, સારું જ છે હીરામાં.
એ વાત તમારે હાચી, હીરામાં સારો છે પણ
આ ભાઈ ફોન વેચવાનો છે, જોતો છે?
ફોન કેવો અહીંયા? ફોન નથી મારી પાસે.
વેચવો છે મારે.
વેસવો મારે નથી લેવો. આમાં પૈસા તો ઝાઝા છે, બે મોબાઈલ આવી જાય એટલા છે, પણ હું કામ ના.
આવો તો શૈલેષભાઈ હું ઘણું પૈસા.
બોલો જો,
ઓહો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એટલે ભણા તારા કેટલા જોવે છે? હાલે તો કહેતો હતો ને ફટાકા ફટાકા ફોડતો ને. હાલે ભાઈ ભર્યા અલ્યો છોકરા
લાવો લાવો.
જાઓ જાઓ,
વાપરો નવ વરણ તમને
અલે ભાઈ
વાપરો, એક કામ કરો,
પૈસા આપ્યા, નવ વરણ.
ફટાકડા લાવો.
હાલે ભાઈ હા વાપરો શૈલેષભાઈ.
એ કરો, માઈ જાય.
આમાંથી
એ પાછા આગા ફોડજો તમે, કઈ હરગાવતા નહીં.
એ ફટાકા આગા પડજો. એ આ શૈલેષભાઈ તો માવો અને શ્રીખંડ ને એવું લેતા હતા, જમવાનું બનાવવાનું છે બપોરનું.
હા, માવ બાવ લેતા જાઓ, માવ બાવ.
બાકા બાકા તમે દુકાન હતી હો, અહીંયા કાંઈ નહીં.
દુકાન આખી હરગાવી ગયો તમે તાર, પૈસા લાટ પડ્યા આપણે,
હા શૈલેષભાઈ પાલટી છે ડોહા નવ વર્ષ હમણાં.
ટેન્શન લેવાનું જ નથી થતું આપણે, વગાડી જ નાખવાના છે પૈસા આપણે.
શું શૈલેષભાઈ છે? હું છે શૈલેષભાઈ લગ્નનું ઓણ કેમ થાય તમારા મા મહિને?
લગન હવે હા ના કરે, શું કરવું?
હા ના કરે છે.
ઓલામ નથી ઓલું આવતું, હા ના હા ના કરતા, એવું છે મારે.
હું એને આ ડટ્ટા ને ડટ્ટા બતાવો એટલે એ તરત હા પાડી જાય. માર
ડટ્ટા બતાવી પણ આ બધા ચાલુમાં રસ્તે કોઈક લઈ જાય.
લઈ શું જાય.
આ તમે એટલા બધા પૈસા ક્યાંથી લેવા?
હાલો હું જાઉં, હાલો પછી મળીએ આપણે, પછી નિરાતે મળીએ, બરોબર?
હા આવજો આવજો, પછી મળીએ. રામ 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 રામ.
આ પૈસા પૈસા ઘટે તો ફોન કરજો. આ રાખો હવે,
અરે હવે હવે થોડું મૂંઝાવાનું તમારે જેવા ભાઈબંધ હોય તો.
આ એટલે રાખો, ખૂટે તો પાછા ફોન કરજો.
હા હા વાંધો નહીં.
હાલો હાલો.
હા હા આવજો, રામ રામ. હાલો આપણે શું કામ છે? લાવ હવે આપણે જઈએ એવું ઘેરે.
ઘટે તો જિંદગી ઘટે રે, બીજું તો કઈ ના ઘટે રે. હા, ઘટે તો જિંદગી ઘટે રે, બાકી તો કઈ ન ઘટે.